મિત્રો, આજે આપણે તોરણીયા લીમડાવાળી કાનિયા જોગીની મા મેલડીનો ઇતિહાસ વિશે વાત કરીશું. ઘણા વર્ષો પહેલાંની આ વાત છે, જ્યારે ધોળકા શહેર ઉપર ખાન વજીરનું રાજ ચાલતું હતું. એક દિવસ ખાન વજીર પોતાની રાજસભામાં હુકમ કરે છે કે જાઓ, મારા ધોળકા શહેરની આજુબાજુના કોઈના આંગણામાં પાકી ગયેલો લીમડો હોય તો લઈ આવો. મારા રજવાડામાં મારે નવો કાટ બદલવો છે. બાદશાહનો હુકમ થતાં જ સિપાહીઓ પાકી ગયેલો લીમડો શોધવા નીકળે છે. માને કંઈક પરચો કરવો હશે કે માને કંઈક બેસણા કરવા હશે, એટલે ગામે ગામ ફરતા ફરતા અમુક સિપાહીઓ ધોળકાની બાજુમાં હાલનું જે શિયાળા ગામ છે ત્યાં આવી પહોંચે છે. શિયાવાડા ગામમાં કાનીયા જોગી નામનો મેલડી માનો દેવી પૂજક ભગવો વેશ પહેરીને માની અખંડ ધૂણી ધખાવીને મેલડીનો જાપ કરી રહ્યો છે. તુહી માં મેલડી, તુહી માં મેલડી, તુહી માં મેલડી. ત્યાં પાછળથી આવીને એક સિપાઈ કાનિયા જોગીના ગભે ધડક કરતો હાથ મૂકે છે કે તો કાનિયા જોગીના હાથમાં રહેલી માની માળા ધૂળના ધડીમલે પડી જાય છે અને પાછું વળીને જુએ છે ત્યાં તો હાથમાં ભમેર્યો ભાલો અને તરવાલ સાથે ત્રણ ચાર સિપાહીઓ ઊભા છે. કાનિયો જોગી પૂછે, તમે કોણ છો અને ક્યાંથી આવો છો? સિપાહીઓ કહે છે, અમે ધોળકાના સિપાહીઓ છીએ. આ લીમડો કોનો છે? આ લીમડો તો મારી મેલડીનો છે. સિપાહીઓએ કહ્યું, તો સાંભળ કાનિયા, આ લીમડાની ડાળે જે પણ શ્રીફળ અને ચૂંદડી તે બાંધ્યા છે તે બધું ઉતારી લેજે, કેમ કે કાલે ધોળકામાંથી સિપાહીઓ આવીને આ લીમડો કાપી જશે. આમ કહી અને સિપાહીઓ જતા રહ્યા. હવે બન્યું એવું, તે કાનિયા જોગીને લીમડાની ચિંતામાં રાત્રે ઊંઘ નથી આવતી, એટલે રાત્રે 1 વાગે ધૂપ દીવો કરી અને મા મેલડીને પોકારે છે. મા મેલડીને બધી વાત કરે છે. મા મેલડી કહે છે, કાલે સવારે ધોળકાના સિપાહીઓ આવે ને ત્યારે લીમડો કાપવા જાય ત્યારે તું કંઈ બોલતો નહીં, પણ માનતાના જૂના માટીના તાવાના ઢગલામાંથી એક ખંડિત તાવો કે જેનો કાંટો તૂટેલો હોય તેવો લઈ થોડો દૂર ઊભો રહેજે. પછી સિપાહીઓ જ્યારે એક ઘા, બીજો ઘા અને ત્રીજો ઘા કરવા જાય ત્યારે લીમડાની સૌથી ઊંચી ડાળ ઉપર નજર કરજે અને આ ખંડિત તાવો જમીન ઉપર ઊંધો દાટી દેજે. આ તાવો ઊંધો ધાકતા જ આખા લીમડાને સિપાહીઓ સાથે જમીનમાં ઊભે ઊભા ઉતારી ના દઉં તો હું તારી મેલડી નહીં કાનિયા. હવે બીજા દિવસે સવારે ધોળકાના સિપાહીઓ લીમડો કાપવા આવે છે. સિપાહીઓ કાપવાનું ચાલુ કરે છે અને મા મેલડીએ કહ્યા પ્રમાણે કાનિયો થોડો દૂર ખંડિત તાવો લઈને ઊભો રહી જાય છે.
સિપાહીઓ એક ઘા, બીજો ઘા અને ત્રીજો ઘા જેવો કરે છે, ત્યાં તો કાનિયો જોગી લીમડાની સૌથી ઊંચી ડાલ ઉપર નજર કરી તાવો ઊંધો ઢાંકી દે છે. ત્યાં તો આખો લીમડો સૈનિકોને લઈ જમીનમાં ઉતરી જાય છે અને ત્યાં જમીન હોય એવું થઈ જાય છે. આ બધું જોઈ બીજા સિપાહીઓ ધોળકા તરફ ભાગવા લાગે છે અને કાનિયો જોગી માને સ્મરણ કરે છે કે આ સિપાહીઓ ધોળકા જઈ અને ખાન વજીરને વાત કરશે તો મને જેલમાં પૂરી દેશે. માં મેલડી બોલ્યા, સાંભળ કાનિયા, ખાન વજીરને આવતા પહેલાં આખો લીમડો પાછો ઊભો કરી દઉં તો હું તારી મેલડી. પાંચ ગયેલા સિપાહીઓએ ખાન વજીરને આ વાતની જાણ કરી કે કાનિયો કોઈ જાદુગર લાગે છે, લીમડાને સિપાહીઓ સાથે આખો જમીનમાં ઉતારી દીધો. આ સાંભળી ભરી બંદૂકે ખાન વજીર કાનિયા જોગીના ત્યાં આવે છે. આવીને જ્યારે સિપાહીઓ અને ખાન વજીર જોવે છે તો લીલોછમ લીમડો ઊભો હોય છે, કોઈને માન્યામાં નથી આવતું. એટલે કાનિયો જોગી કોઈ જાદુગર હોય એવું લાગે છે. ખાન વજીર એને બંદી બનાવી અને કાળી કોટડીમાં પૂરી દે છે અને કહે છે, જો કે કાલે દિવસ ઉગે પહેલાં તારી મેલડી તને છોડાવી જાય તો તારી મેલડી સાચી એમ માનીએ, નહીં તો તારી ચામડી ઉતારી દઈશ. પછી તો કહેવાય છે કે રાતે 12 વાગતા કાનિયો જોગી માં મેલડીને કાળી કોટડીમાંથી પોકાર કરે છે. એટલે માં મેલડી સવા વેચની નાગણી બનીને ખાન વજીરની બેગમો જ્યાં સૂતી હતી એટલે કે રાણીવાસમાં આવે છે અને બધી બેગમો ધૂણવા લાગે છે. પછી કોઈ સૈનિકે જઈ ખાન વજીરને વાત કરી. ત્યાં તો ખાન વજીર ખુલ્લી તરવાર લઈ આવીને જુએ છે. બધી રાણીઓ ધૂણતા ધૂણતા બોલે છે કે હું કાનિયા જોગીની મેલડી, હું કાનિયા જોગીની મેલડી. ત્યાં તો બીજા સૈનિકો આવી અને કહે છે, આપણા ઘોડા અને હાથીઓ પણ ધૂણવા લાગ્યા, માં મેલડીએ ધોળકામાં રમત માંડી છે. તો તો આટલું બાકી હતું, ઘોડિયામાં સૂતેલા 6-6 મહિનાના બાળકો પણ ધૂણવા લાગે છે. એટલે ખાન વજીર સમજી ગયો, આ બધું કાનિયા જોગીના લીધે થયું છે. કાળી કોટડીમાં આવી અને આ બધી કાનિયા જોગીને વાત કરી કે તારી દેવને તું પાછી વાળી લે. એટલે કાનિયો જોગી બોલ્યો કે મહારાજ, એમ હવે મારી મેલડી પાછી ના વળે, તે કહે એમ કરવું પડે, નહીતર પાછી ના વળે. ત્યારે ખાન વજીર કાનિયા પાસે બેસી ગયો અને બોલ્યો, આજે તું કહે અને તારી મેલડી કહે એમ કરવા તૈયાર છું, પણ આ ધૂણવાનું બંધ કરાવ. ત્યાં તો કાનિયા જોગીના કોઠે માં મેલડી આવીને બોલ્યા, હે ધોળકાના ધણી, જો બધાને ધૂણતા બંધ કરવા હોય ને તો મને માં મેલડીને તારા ધોળકામાં બેસાડ. પછી તો ખાન વજીર માં મેલડીને ધોળકામાં બેસાડે છે અને એના ધૂપદીપ અને ભક્તિ કરે છે. તો મિત્રો, આ હતો તોરણિયાના લીમડાવાળી માં મેલડીમાંનો ઇતિહાસ. તો મિત્રો, આવા જ ઇતિહાસ અને રોચક વાર્તાઓ જોવા માટે આજે જ અમારી આ ચેનલને મા શક્તિ વંદનાને સબસ્ક્રાઈબર કરો. ધન્યવાદ.